આવતીકાલે રાજકોટના રતનપર ખાતે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન ભરાવા જઈ રહ્યું છે અને આ મહાસંમેલન પહેલા ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે તેના દ્વારા કેટલાક નિયમો બહાર પાડવામાં આવ્યા છે. ક્ષત્રિય સમાજના જે લોકો ત્યાં આવવાના છે તેમના માટે નિયમો બહાર પાડવામાં આવ્યા છે. તો એના માટે વધુ વિગતો માટે આપણી સાથે ભરતદાન જોડાયા છે. જી ભરતદાન, શું કહેશો કે આવતીકાલે જે મહાસંમેલન ભરાવા જઈ રહ્યું છે તેના વિશે વિગતો આપો અને શું છે આ નિયમો તેના વિશે જણાવો. જી ભરતદાન.
જી બિલકુલ કૃપાલસિંહ, જો વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા દિવસથી કદાચ 20 દિવસ જેટલો સમય થવા આવ્યો છે, પરંતુ જે પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ છે તેનો વિરોધ હવે આસમાને પહોંચ્યો છે. તેની વચ્ચે આવતીકાલે જે રાજકોટના રતનપર ખાતે મહત્વનું જે મહાસંમેલન છે, એવું કહેવામાં આવી રહ્યું છે કે આ જે સંમેલન છે તેને આખરી માનવામાં આવી રહ્યું છે. જે કંઈ નિર્ણય લેવા છે તે આ નિર્ણાયક છે અને કેટલાક ધાર્મિક ગુરુઓ પણ આ સંમેલનમાં પહોંચે તેવી વાત છે. ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ 3 લાખ જેટલા લોકો છે તે આ સંમેલનમાં પહોંચશે અને આ પહેલાં જ ગઈકાલે જે ક્ષત્રિય સમાજના જે કાઠી સમાજ છે તેના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું, કાઠી સમાજના જે અગ્રણીઓ છે તેના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભાઈ સમર્થન આપી રહ્યા છે તે પરસોત્તમ રૂપાલાના અને ભાજપને, પરંતુ રાત્રે જે છે તે વિવાદ એટલા માટે સંછેડાયો હતો કે ભાઈ કાઠી સમાજના જ કેટલાક જે મહત્વના આગેવાનો છે તેના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભાઈ અમને વિશ્વાસમાં લેવામાં નહોતા આવ્યા અને સીધા કેટલાક લોકો છે તેના દ્વારા આ જાહેરાત કરવામાં આવી હતી. તેની વચ્ચે આવતીકાલે જે રવિવારે 5 વાગે રતનપર ખાતે મહાસંમેલન છે તે મળવા જઈ રહ્યું છે, તેના પર સૌ કોઈની નજર છે. આ પહેલાં જ જે સંકલન સમિતિ છે અગાઉથી જ નક્કી કરવામાં આવ્યું છે કે આમાં કોઈ રાજકીય લોકો નહીં હોય, કોઈ રાજકીય વાત કરવામાં નહીં આવે, પરંતુ સમાજના હિતની વાત છે અને જે કંઈ નિર્ણય લેવા છે તેને માન્ય રાખવામાં આવશે. તેની વચ્ચે એક મહત્વની જે પત્રિકા છે તે બહાર પાડવામાં આવી છે, તેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે જે સંકલન સમિતિના આગેવાનો છે તેના દ્વારા સમાજના જે જે લોકો આવવાના છે તેના માટે ખાસ જે પત્રિકા છે, જે આચારસંહિતા છે એ બહાર પાડવામાં આવી છે. એની જો વાત કરવામાં આવે તો તેમાં લખવામાં આવ્યું છે કે ભાઈ ગુજરાતના જે અલગ અલગ જિલ્લાઓમાંથી કાર અને બસોની વ્યવસ્થા છે તે પોતાની રીતે કરી અને જે કંઈ વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પ્રયત્નો કરવામાં આવ્યું છે. જે કોઈ લોકો આવે તેને શાંતિપૂર્ણ માહોલમાં અહીં રતનપર ખાતે પહોંચવા માટે કહેવામાં આવ્યું છે. સાથે જ બીજા નંબરના મુદ્દાઓમાં ખાસ કહેવામાં આવ્યું છે કે ભાઈ સમયથી પહેલા સ્થળ પર જે કોઈ લોકો આવવાના છે તેની બેઠક વ્યવસ્થા છે તે પોતાની રીતે કરી લેવામાં આવ્યું છે. એટલે કે 5 વાગે જે સંમેલન શરૂ થવાનું છે એ પહેલા જ અહીં પહોંચી જવા માટે આહવાન કરવામાં આવ્યું છે. ત્રીજા નંબરના મુદ્દામાં ખાસ કહેવામાં આવ્યું છે કે ભાઈ મીડિયા સાથે કોઈ પણ પ્રકારની વાતચીત ન કરવી, જે મીડિયા દ્વારા બાઇટ લેવામાં આવતી હોય છે તેના પર પણ અહીંથી ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો છે તેના પર પણ ના બોલવામાં આવી છે. જે સંકલન સમિતિ છે તેના દ્વારા મહત્વની પત્રિકા છે તે જાહેર કરવામાં આવી છે, જે આચારસંહિતા કહેવામાં આવી રહી છે સમાજના આગેવાનો દ્વારા છે તે બહાર પાડવામાં આવી છે. સાથે જ ચોથા નંબરની જે વાત કરવામાં આવી છે કે ભાઈ જે જે લોકો અહીં પહોંચી રહ્યા છે ઘરેથી માતાજીને પગે લાગીને નીકળવું અને રસ્તામાં કોઈ પણ સંજોગોમાં તકરારમાં નહીં ઉતરવામાં વાત કહેવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે કોઈ પણ તકરાર ન કરવા પણ સમાજના દરેક લોકો જે આ અહીં પહોંચવાના છે સંમેલનમાં તેમને કહેવામાં આવે છે. સાથે જ પાંચમા નંબરની જો વાત કરવામાં આવે તો મુદ્દામાં લખવામાં આવ્યું છે કે રસ્તામાં સરકારી વ્યવસ્થા માટે પોલીસની ટીમને સહયોગ આપવો અને કોઈપણ જગ્યાએ ટ્રાફિક જામની સ્થિતિ ન જાય અને કોઈ એવા દ્રશ્યો ન સર્જાય તે માટે પણ ખાસ તકેદારી રાખવા માટે કહેવામાં આવ્યું છે. એટલે કે પોલીસને સાથ અને સહયોગ આપવા માટે જે સંકલન સમિતિ છે તેના દ્વારા મહત્વનું આહવાન કરવામાં આવ્યું છે. સાથે જ પાંચમા નંબરના મુદ્દામાં કહેવામાં આવ્યું છે કે ભાઈ બસમાં આવતા દરેક લોકોની સાથે બે ભાઈઓને જવાબદારી આપવી અને બસમાં બેઠેલા દરેક લોકો પાસે એમનો મોબાઈલ નંબર આપવા પણ અહીંથી કહેવામાં આવ્યું છે. જે આચારસંહિતા છે, જે મુખ્ય સૂચન છે તે કરવામાં આવ્યું છે. સાથે જ જો છઠ્ઠા નંબરના મુદ્દાની વાત કરવામાં આવે તો એમાં કહેવામાં આવ્યું છે કે ભાઈ સંકલન સમિતિ દ્વારા અગાઉથી જે લોકો પહોંચવાના છે તેના વાહનો માટેના સ્ટીકર છે તેમ પણ તે ફાળવી દેવામાં આવે છે. તે સ્ટીકરો છે તે પોતાના વાહન, કાર હોય કે બસ હોય, તેની આગળ પાછળ આ સ્ટીકરો છે તે લગાડી દેવા માટે કહેવામાં આવ્યું છે. સાથે જ સ્ટીકરની સાથે જે આગેવાનો આવે છે, ક્ષત્રિય સમાજના યુવાનો આવે છે, જો કોઈ બહેનો આવે છે, તમામ લોકોને પોતાના જે વિસ્તારમાંથી આવે છે તેમનું નામ લખવા પણ પોતાના વાહનમાં કહેવામાં આવ્યું છે. સાતમા નંબરના મુદ્દાની જો વાત કરવામાં આવે તો કહેવામાં આવ્યું છે કે ભાઈ બસના જે જવાબદાર ભાઈઓ છે તેને બસમાં આવેલા દરેકના નામ અને મોબાઈલ નંબર લખી લેવા, સાથે જ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ તમામ લોકો બસમાં આવી ગયા છે કે નહીં, એટલે કે એક એક નાની વસ્તુની પણ તકેદારી રાખવામાં આવી છે. આ મહત્વનું મહાસંમેલન છે તે આવતીકાલે 5 વાગે મળવા જઈ રહ્યું છે, તેની આજે આચારસંહિતા છે તેની આપણે વાત કરી રહ્યા છીએ. આઠમા નંબરની જો મુદ્દાની વાત કરવામાં આવે તો આઠમા નંબરના મુદ્દાની જો વાત કરવામાં આવે તો મહાસંમેલનમાં આવતી દરેક લોકોને પાણીની બોટલ સાથે રાખવામાં કહેવામાં આવ્યું છે. સાથે જ જે સંમેલન છે ત્યાં પણ પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ તે છતાંય સાથે જે જે લોકો આવી રહ્યા છે, ગુજરાતભરમાંથી લોકો આવશે તેવું ક્ષત્રિય સમાજના જે સંકલન સમિતિ છે તેના આગેવાનો દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. પાણીની બોટલ સાથે રાખવામાં કહેવાયું છે. સાથે જ જે સંમેલન છે ત્યાં પણ પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે તેવું આજે આચારસંહિતા છે જે મહત્વની સૂચના બહાર પાડવામાં આવી છે તેમાં લખવામાં આવ્યું છે. નવમા નંબરના મુદ્દાની વાત કરવામાં આવે તો જે જે લોકો અહીં આવે છે તેમને પોતાનું આધાર કાર્ડ અને ડીએલ એટલે કે ડ્રાઇવિંગ લાયસન્સ પણ સાથે રાખવા માટે જે કહેવામાં આવ્યું છે. દસમા નંબરના મુદ્દાની વાત કરવામાં આવે તો કાર અથવા તો બસમાં આવતા કોઈ પણ રસ્તામાં તકલીફ પડે તેવી વસ્તુ સાથે નહીં રાખવા માટે કહેવામાં આવ્યું છે. આ સાથે જ છેલ્લો અને અંતિમ જે મુદ્દો છે તે પણ ઘણો મહત્વનું કહી જાય છે, કારણ કે એમાં લખવામાં આવ્યું છે કે જે જે લોકો અહીં આવે છે તેને પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મથી એટલે કે Facebook, Instagram અને યુટ્યુબના માધ્યમથી જે કાર્યક્રમ છે તેને લાઈવ કરવા માટે પણ જે સંકલન સમિતિ છે તેના દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે કે સોશિયલ મીડિયામાં જે સંમેલન છે તે લોકો જોઈ શકે તે માટે જે જે લોકો હાજર હોય તેને પોતાનો મોબાઈલ ચાર્જ કરવા અને સાથે બેટરીની વ્યવસ્થા કરી રાખવા માટે પણ અહીં કહેવામાં આવ્યું. સાથે જ અંતિમ મુદ્દામાં કહેવામાં આવ્યું છે કે ભાઈ રસ્તામાં કોઈ પણ અગવડ પડે અથવા તકલીફ પડે તો સંકલન સમિતિના કોઈ પણ સભ્યો છે તેનો કોલ કરવો અથવા તેમની સાથે સંપર્ક કરવો તેવું કહેવામાં આવ્યું છે. એટલે કે જે 10થી 11 મુદ્દાઓ છે તે આ મહત્વની જે સંકલન સમિતિ છે તે આવતીકાલે મહાસંમેલન મળે તે પહેલા જ આ મહત્વની જે પત્રિકા છે તે બહાર પાડવામાં આવી છે, કારણ કે આ જે મહાસંમેલન છે તે છેલ્લા 20 દિવસથી જે વિવાદ છંછેડાયો છે તેની વચ્ચે આ મહાસંમેલન છે તેમાં આખરી નિર્ણય લેવાય છે. અને તેની વચ્ચે જે ગઈકાલની જે ઘટના બની છે મહત્વની કે ભાઈ ક્ષત્રિય સમાજના જે કાઠી સમાજના આગેવાનો દ્વારા જે માફી આપવામાં આવી હતી ત્યારબાદ આ વિવાદ છે કદાચ વધુ સંછેડાયો છે. તેની વચ્ચે હવે જો આવતીકાલે આ બેઠક છે, આ મહાસંમેલન છે તેમાં શું નિર્ણય લેવામાં આવશે તેના પર સૌ કોઈની નજર રહેશે. કૃપાલસિંહ.
જી, આભાર ભરત. તો ભરતદાન ગઢવીએ જે રીતે વાત કરી કે આવતીકાલે રાજકોટના રતનપર ખાતે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન ભરાવા જઈ રહ્યું છે, તેના પર સૌ કોઈની નજર રહેશે અને આ સંમેલનમાં જે મહત્વની વાત કહી શકાય કે નિયમાવલી બહાર પાડવામાં આવી છે, પત્રિકા બહાર પાડવામાં આવી છે, તેમાં ઘણા બધા નિયમો બહાર પાડવામાં આવ્યા છે. જ્યાં અનેક લોકો ક્ષત્રિય સમાજના લોકો ત્યાં જશે તેમના માટે તે નિયમો છે, તેમને કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા તથા શાંતિ રાખવા તે જે છે નિયમો બહાર પાડવામાં આવ્યા છે. અને અત્યારે આ ક્ષત્રિય સંમેલન છે તેના બાદ કોઈ મહત્વની જાહેરાત થઈ શકે તેવી પણ હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.